માતાજી જય ગોપાલજી ઠાકરધણી જય જલારામ જય જિનેન્દ્ર જય સ્વામિનારાયણ મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે 7:10 અને બસ અહીં અમારા બેન બા ફરી પાછા પ્લેટફોર્મ ઉપર પધારી ગયા છે, કારણ કે એમને અહીંયા નીચે બેસાડીને તો મજા નથી આવતી. કેમ બોલી? વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
<laughs> જો.
કેમ છો બધા, મજામાં ને? આપણે જો ચા પાણી નાસ્તાની તૈયારી થઈ છે. આજે રોટલીના બટકા વઘારવાના છે. શું કયો તમે લોકોને?
રોટલીના બટકે જ કહેતા હોય, બીજું કઈ નથી.
ઓકે ડન.
તળેલી રોટલી પોરબંદર હતા ત્યારે કરતા, ખબર લગભગ રોટલીને તળતા.
તડતા એ મજા આવે કડકડી ખાવાની, પણ થોડીક સીએમ મોટી થઈ જાય ને પછી ખાઈ જાય, દાંત આવી જાય પછી તો ખાઈ જાય તો કરી દેવું.
<laughs>
બાકી અત્યારે તો જો આપણે આ માટે આવું બનાવીએ છીએ આપણે
મસ્ત મજાની કડકડી રોટલી નહીં, પેલી વઘારેલી રોટલી, રોટલીના કડકડિયા.
રોટલીના કડકડિયા. આપણે કડકડિયા નામ આપીએ, કડકડિયા નકર તડતડિયા જી કયો ઈ. સિયા તું પડી દીકરા મારે.
હાલો હાલો સી, હાલો આપણે, હાલો આપણે હોલમાં જોઈએ છે. ઈ બેન બાન હું હે ને હોલમાં લઈને જતો રહું, નહીંતર અહીંયા એમના મમ્મીને કઈ કામી નહીં કરવું જોઈએ ને માથે જતા જો પડી ને તો પછી રોતાય ભૂલી જશે. બાજુમાં પડી.
એને કે આપણે પૈડી તો
હે બે.
એ તો ભૂલતા ભૂલતા આપણે ભૂલવાનું રહે અને સાંભળવું પડશે એ તો નોખું.
હા સિયા હાલમાં દીકરો હાલ તું નીચે હોય યાર, આપણે આ મેણું સંભળાય જ નહીં મારાથી. હાલ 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 સિયા.
મેણું તો કોઈ ન સાંભળવું ગમે, એને કે મને કોઈ ન ગમે. આપણે સાંભળતા ખબર છે ને મેણા તો જીવ નીકળી જાય આપણો. ત્યારે એમ થાય કે અરે ભગવાન, આના કરતા તું લઈ લે ને તો સારી વાત છે, આવા મેણા સાંભળવા કરતા તો.
અને આ આદુ કા આમાં અહીંયા ઉડાડ્યું બોલજો.
એ બધું ઉડે અહીંયા ધ્યાન આમાં હોય છોકરીમાં, એટલે ખટક ટક નહીં કરવાનો.
સારું હાલો તો ફટાફટથી આપણે છે ને લઈને જતા રહીએ, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. બેન બાને ફાઇનલી આપણે અહીંયા હોલમાં બેહાડી દીધા છે અને વાત હતી આપણી મેણા ઉપર. તો હા, આ તો જે લોકોએ ખાધું હોય ને ખાઈમું હોય ને એમને જ ખબર હોય. શું કેવું તારું?
મેં તો અગાઉ કહી જ દીધું, મારું જે ડિસિઝન હતું એ કે જે ખાધું હોય ને એને ખબર હોય.
અને મસ્ત મજાના વઘારાઈ ગયા તો એમ. ઓકે, ભગવાન કરે કોઈને આવા મેણા સાંભળવા ન દે, બરોબર ને?
યસ, અને જે સાંભળતા હોય એમને પણ ભગવાન જલ્દીથી એમાંથી પાર પાડે. કેમ કે મેણાના ઘા દોહેલા જે વાગ્યું હોય ને એના ઘા તો રૂજાઈ જાય. તમને છરી વાગે કે બીજું કાંઈ બી વાગ્યું હોય, વાગેલના ઘા રૂજાય, પણ મેણાના ઘા રૂજાય નહીં. જેમ જેમ પેલું થાય ને એમ એમ તાજું થાય.
હમ હમ
અને બસ હવે જો અમારા બેનબાનો બર્થડે નજીક આવી રહ્યો છે, એટલે રોજના વિડીયોમાં તમને એમની બર્થ થઈ હતી ને ત્યારથી લઈને એકાદ બે ફોટો, એકાદ બે ફોટો શેર થશે. વ્લોગમાં પણ થશે, સ્ટેટસમાં પણ જોવા મળશે, સ્ટોરીમાં પણ જોવા મળશે. કે હવે થોડાક ટાઈમ યસ પ્લાનિંગ કર્યું છે ને, બાકી બધા હવે પૂરેપૂરી તૈયારીઓ હાલે છે કે ડેકોરેશનથી માંડીને બધી વસ્તુ પણ કઈ રીતે કરવું, શું કરવું એ હજી છે.
એવું પ્લાનિંગ કર્યું છે અમે, હજી અસમંજસમાં છીએ.
કે ક્યાં કરવું, કેવી રીતે કરવું, શું કરવું, કેમ કે અમને હનુમાનજી સિવાય બીજા કોઈ પર ઓલું હોય ને એમ થાય કે હનુમાનજીના સ્થાનકમાં કરીએ ને તો આપણે મોજે મોજ ને રોજે રોજ રહીએ. શું કયો?
સરકડીએ પોસિબલ નથી.
હા, પણ હવે સરકાર તો પેલો થઈ ગયો છે એટલે કઈ પોસિબલ નથી.
99%.
અને હજી તો એક મહિનો છે, તો જો કદાચ મહિના દિવસમાં પાછો વરસાદ પડી જાય તો કઈ નક્કી નથી. એટલે પહેલેથી જ કંઈક નક્કી કરીને રાખવાનું છે કે આ જગ્યાએ ફાઇનલ રહેશે. ઘરે કરશું તો એક જ પ્રોબ્લેમ છે કે ધૂન ને એવું કંઈ કરવાનો વિચાર હોય અમારો તો એ પોસિબલ નહીં થઈ શકે. એટલા માટે હવે જોઈએ શું કરીએ, જેવી બજરંગ બલીની ઈચ્છા.
આપણે જઈએ છીએ અત્યારે ઓફિસ અને આ જો રસ્તામાં મેઘરાજા, રસ્તા પર કઈ દેખાતું નથી. વાઇપરની સ્પીડ આપણે ફૂલ રાખેલી છે ત્યારે આ પાણી કાપી શકે છે. અને આ બાજુ જોઈ લ્યો, ખેતરું બધાય પાણીથી તરબોળ કરી દીધા છે અને આમ દૂર દૂર સુધી ક્યાંય જોઈએ તો નજર નથી પડતી, કઈ દેખાતું જ નથી, હાવ ધૂંધળું ધૂંધળું દેખાય છે. આવો મેઘરાજો મંડાઈ પડ્યો છે અત્યારમાં તો. ભાઈ ભાઈ અષાઢી બીજ હો, હવે તો આવતીકાલે જ અષાઢી બીજ છે, પણ વિડીયો આવશે ત્યાં તો ઓલરેડી જતી રહી હશે. પણ કે કે અષાઢી બીજની વાવણી થઈ જાય જે લોકોને નથી થઈ એ, તો બસ એવું જ છે કંઈક અષાઢી બીજના વાવણી કરાવી દેશે આ મેઘરાજા, લાગે છે એવું. તમારા ગામમાં કેવો છે વરસાદ એ તમે લોકો કહેજો કમેન્ટ્સ કરીને ચોક્કસથી. જોઈ મારા બાપુલિયા પાણી, આ બધું ખેતરોનું નીત બધું આવે છે આમથી, એને બાકી જમાવટ કરી દીધી છે, કઈ ઘટે નહીં એવું. મોજે મોજ ને રોજે રોજ વાલા. આપણે તો સાઈડમાં અહીંયા ઊભી રાખી દીધી. હવે ઘડીક વાર કીધું વરસાદ કંઈક મોરો પડે ને પછી આપણે નીકળીએ, કારણ કે આમાં કઈ દેખાતું જ નથી. જોઈ લ્યો.
મળ્યા હતા ત્યારે પણ કઈ નહોતું ને અત્યારે પણ કઈ નથી. આપણે વરસાદ નથી પણ સાબજીને રસ્તામાં વરસાદ નડ્યો છે. એટલે કે આજે મોટી ગાડી લઈને ગયા હતા, કેમ કે પેલી એમના વાળી બાઇક છે તો ખરાબ થઈ છે, તો એમને શોરૂમ પર મૂકવાની છે, પણ એમને રજા હશે એ દિવસે શોરૂમનો મેળ પડશે મૂકવાનો ગાડી. અને બાકી અત્યારે આપણે બનાવીએ છીએ વઘારેલી ખીચડી રસોઈમાં, કેમ કે આપણે એકલા જ છીએ ને એટલા માટે. તો આદુ, મરચું, ટામેટું, ટીંડોળું બધી વસ્તુ શાકભાજીમાં નાખી દીધી છે, દૂધી સહિત બટાકું બધું. એક ડુંગળી સ્કીપ કરી છે, ડુંગળી નથી એડ કરી, કેમ કે સિયા દીકરો ન ખાય ને, એટલે ન ખાય ને સિયા દીકરો ખાય ને તો એને ચખાડવા થાય એટલા માટે. એટલે ડુંગળી, મરચું એવું કંઈ નથી નાખ્યું. અને વરસાદ જેવું છે એટલે અત્યારે થોડુંક નાક ફૂડું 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 થતું હતું સિયાબેન, કેમ કે રાતે એસી ચાલુ કર્યું હતું અને મેં કમનસીબે એમને આખી પેર નથી પહેરાવી, મીન્સ કે ફૂલ સ્લીવના કપડાં નહોતા પહેરાવ્યા, એટલે થોડોક પ્રોબ્લેમ થયો એ હુડું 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 હુડુંનો. પણ બાકી બાદ અત્યારે કંઈ વાંધો નથી, વિક્સ લગાવી દીધી છે. અને આપણે વઘાર મારી દીધો છે આપણા શાકનો, રીંગણ ને બધું નાખીને, કેમ કે મરચું ને ડુંગળી બે વસ્તુ આપણે સ્કીપ કરી છે, બાકી તો જેટલું હતું ને એટલું બધું વેજીટેબલ્સ આમાં નાખ્યું છે, ગાજર ને બધી વસ્તુ.
તો બસ આજના બપોરમાં છે ઓનલી ફોર વઘારેલી ખીચડી. વરસાદી વાતાવરણ છે, વરસાદ તો આવે તો ઠીક છે, ને કાંઈ નહીં, ખીચડી તો આપણે ખાવા જોઈશે જ. અને તે પછી હમણાં તમારા લોકો જોડે એમનો ફોટો શેર કરું છું ને આજથી રોજે થોડા એકાદ બે એકાદ બે ફોટો તમને બ્લોગમાં જોવા મળી જશે સિયા દીકરાના. તમે જ્યાં જ્યાં ટાઈમનો હશે ને એ ટાઈમ બી ઉપર લખીને આપતી જઈશ. એડિટિંગ હું કરું છું એટલા માટે પોસિબલ થઈ જશે. બાકી જ્યારે ધવલ એડિટ કરશે ત્યારે પછી જોયું જશે શું થાય એ. થોડીક મહેનત થશે પણ એ કરીએ અને એ બાને એક એક ક્લિપ શેર થઈને તો તમારા લોકો જોડે યાદી રહી જાય અમારી કે સિયા દીકરો આવડો હતો, સિયા દીકરો આવડો હતો, સિયા દીકરો આવડો હતો, એ બધી વસ્તુનો. જોત જોતામાં આપણો વઘાર પણ રેડી થઈ ગયો છે. બસ હવે થોડી વાર ચડવા દો આમને અને પછી આપણે એડ કરી દઈએ આપણી પલાળેલી ખીચડીને. ખીચડીમાં મેં મિક્સ દાળ નાખી છે, પાંચે પાંચ દાળ જે આપણે મિક્સ આવે ને એ વાળી દાળ, અને એ છતાં ઉપર મગની દાળ નાખી છે અને ચોખા છે. બસ તો આવી રીતની આપણી બનાવવાની છે સાદી ને સિમ્પલ વઘારેલી ખીચડી. 4માં 5 કમ છે અને આપણે જાગી ગયા છીએ, કેમ કે તમને બધાને ખબર છે કે અમારી સિયાબેનની રોંડડી વહેલી પડી જાય અને અત્યારે જો મતે છે. અહીંયા હતી, અહીંથી ધીમે ધીમે દળતી દળતી જતી રહી છે બહાર. અને હવે પ્લેમેટ છે ને જે બીજી વાળી પણ આપણે લીધી હતી ને એ વાળી પણ અહીંયા જ રાખી છે. અત્યારે ગાડીમાં છે, પણ ગાડીમાંથી આજે ધવલ આવે ને એટલે નિકાલ લેવી છે ને અહીંયા રાખી છે હોલમાં, કેમ કે હવે વરસાદ જેવું છે ને તો ઠંડુ હોય તો એમને પેલું ન થાય, ઠંડુ ન લાગે. અને હાથ ને પગ ને બહાર જતી હોય ક્યારે માથું અડી જાય તો જરીક વાળ નથી એટલે થોડુંક અડી જવાની બીકરી હરખાઈ હતી તો વળી ટણીંગ થઈ જાય તો રોવાઈ જાય, પછી ચૂપ રહેવામાં ગાય ગોતવી પડે અમારે, એવું બધું હોય. બાકી મોજે મોજ છે એમની. જો અહીંયા સુધી આવી, અહીંથી દળતી દળતી ત્યાં ગઈ, હવે પાછી જો આ સાઈડ આવશે ને કાં પેલી સાઈડ જશે. બા બા છે, બા હે બા છે, બા બા હા વાગશે કે નહીં? એ બાજુ જશે તો કોને વાગશે? ગઈ ને અહીંયા વાગશે નહીં સિયાને? અહીંયા આવતો રે મારો દીકરો, હાલ સીયુ આવતો રે આ બાજુ. હલો બસ, વેરી ગુડ, ગુડ ગર્લ મમ્માની એને સિયા ગુડ ગર્લ છે ને મમ્માની એને. તો બસ આવું ચાલે ને. અત્યારે જમવાનું સાદું ને સિમ્પલ બનાવવાનું છે. અને બીજું એ કહેતી હતી કે આજે છે તારીખ 26 અને 26 જૂન, અને કેશોદમાં અને બાણેજ અને કનકાઈની એ સાઈડ બહુ બધો વરસાદ પડ્યો અને બહુ બધું છે. મેં વિડીયો જોયા, તમારા લોકો જોડે શેર નહીં કરી શકીએ, પણ બહુ એટલે બહુ વરસાદ પડ્યો ત્યાં અને બહુ હાલત ખરાબ છે અત્યારે. કહીએ ને તો કે જમજીરના ધોધે 5 લોકો ફસાઈ ગયા હતા, તો એને NDRFની ટીમને બોલાવી અને લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા. એવું બધું છે. મેં એ બધો વિડીયો જોયો ને એટલે મને ખબર છે, પણ એ તમારા લોકો જોડે શો નહીં થઈ શકે, પછી ખાલી હું તમને કહું છું. તો તમારી બાજુ કોઈને વરસાદ કેવો છે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. અહીંયા જુનાગઢ નથી આવે છે પણ રેડે રેડે અને ધીમો ધીમો આવે છે, બહુ બધો નથી. બહુ બધો 2 વર્ષ પહેલા હતો જ્યારે આઈફોન લીધો ને એ જ દિવસે, એટલે એ અમને ક્યારેય નહીં ભૂલે.
જુલાઈમાં જ હતો ને આ જ ટાઈમ હતો મે બી, જો મને યાદ હોય ને તો. હું હમણાં હવે ડેટ જોઈને પાછું કન્ફર્મ કરું છું, કેમ કે ગયા વર્ષે બી મેં શાયદ કન્ફર્મ ડેટ આપી હતી જ તમને કે આ ડેટે હતો વરસાદ, આ તારીખે હતો, ને આજ વખતે પણ એવો જ છે. પણ આ વખતે જુનાગઢ નથી એટલે સારું છે. જુલાઈમાં મે બી હતો કે જૂનમાં હતો, નથી આઈડિયા, કેમ કે ગયા વખતે તો આપણે બેડ પર હતા ને તો બધું આવું ગોતે રાખતા ને ત્યારે તો બસ જો આઠમા મહિનાના જે કેટલે 26 છે ને, 10-12 દિવસ હતા ત્યારે હું તો હા 10-12 દિવસ નીકળી જાય ને પછી જે રિસ્ક હોય, આપણે કહીએ ને કે આઠમા મહિને આવે, તો આની પહેલા પણ કીધું તું મેં કે આઠમા મહિને ડિલિવરી આવી જાય ને તો એમ કહે કે બાળકમાં બચવાના ચાન્સ બહુ ઓછા હોય, એટલા માટે. પણ એ ગૌઢિયાની કહેવત હતી. અત્યારે તો મેડિકલ ને બધું એટલું આગળ છે કે સાતમા આઠમા મહિને બી કદાચ બોન થઈ જાય ને તો કોઈ એવું જરૂરી નથી કે પેલું થઈ જ એમ. અને નસીબમાં હોય તો ભગવાને સામા હાથે આપ્યું હોય તો કાંઈ પણ નથી થતું. બાકી બધા અમારી ગાડી જો અહીંયા પહોંચી ગઈ છે. મમ્મીએ થોડીક વાર એની વાતો કરીને ત્યાં શું જોઈએ છે તારે? એ કઈ બાજુ પલટવું કઈ નક્કી જ નહીં, ગમે એ બાજુ હાલવાનું હેને સીયું. અને હવે કેવું શીખીશ બધું આવી રીતે ઢીલું જોઈએ, પણ હાથ આગળથી નથી આવતા, કમરથી ઊંચું કરી દે છે, પણ આગળ હાથ રાખી અને પછી બીજો હાથ આગળ કાઢીને પછી એમ હાલતા નથી આવડતું, એમ હાલવાનું. યસ, વેરી ગુડ મારો દીકરો, કરો એમ, યસ. પણ એ ખારી આમ કરે છે, જોયું ને? ખાવાનું દેખાય તો કઈ એને રમવાનું દેખાય તો કરે, પણ રમકડા નથી. રમકડા કાલે મેં બદલી નાખ્યા એમને, જે રમતી હતી ને એ બોક્સમાં ભરી દીધા, નથી રમી ને એ બધા નવા પાછા કાઢ્યા છે. એટલે ઉલટા સુલટું થઈ જાય ને તો એને કંઈક નવું લાગે એટલા માટે. પણ એને રમકડાથી કોઈ મતલબ નથી, કેમ કે અમને અહીં હાયલું જતું હોય ને માખી, કીડી, મકોડા, ગાયું, ભેંસું, કૂતરા એવું બધું તો ગમે. ભેંસમાં હજી એટલી નથી ખબર પડતી, એ એક સારું છે. ગાયમાં ખબર પડે છે, વરબારી એ જોવે છે. બાકી બીજા કોઈથી નહીં. એક મંકી આપણે કહીએ ને કપિરાજ વાંદરા, એમનાથી એને મજા આવે છે. એ એમને બતાવો ને તો એ શાંતિથી બેઠી રહેશે અને કાંઈ નહીં હોય. તો એ બધું અમને સરકડીએ જાય અને ત્યાં જોવા મળે, અહીંયા પોસિબલ નથી. અને ગાયોને બધું જોવું હોય તો ગોલાધર જવું પડે, તો ત્યાં જોવા મળે, તો એમની યારે ટાઈમ મળે એને જોવાનું. બાકી અહીંયા અમારે આવે ચોકમાં, પણ ક્યારેક ક્યારેક થોડીક વાર થોડીક વાર પૂરતી હોય ગાયો. અને આ વરસાદની તો બિચારી એ પણ ક્યાંક આશરો લઈને બેઠી હોય, કેમ કે એ વરસાદની જાય તો જાય ક્યાં? આપણે તો બધાને ઘર છીએ તો ઘરમાં બેસી જઈએ. ચલો કઈ વાંધો નહીં, બોલી બોલીને વિડીયો કરીએ એનો કોઈ મતલબ નથી. મળીએ સાબજી આવી જાય ને પછી જ.
આ ખેતર છે, પણ ખેતર લાગે કે તળાવ લાગે? જોવો, ભૂકા કાઢી નાખે એવો વરસાદ પડ્યો હતો આજ સવારે, અને અત્યારે હજુ ક્યાંક ક્યાંક ચાલુ જ છે રસ્તામાં. આવી હાલત કરી દીધી છે આજે મેઘરાજાએ, ખેતર જેવું કંઈ લાગવા જ નથી દીધું. પણ આજ વરસાદે હોતરા કાઢી નાખ્યા, હોતરા બધાયના. ગીર સોમનાથ બાજુ તો ભૂક્કા બોલાવી દીધા. આમ તો જો કે તમે લોકો ક્લિપ જોઈ જ હશે. પછી આપણે કેશોદ ને ભંડુરી ગામ આવે ને એમની વચ્ચેનું હતું એ, પણ એ સિવાયનો પણ વિડીયો આપણે ઓલરેડી શેર કર્યો છે. ઇન્સ્ટાગ્રામ છે, પછી ફેસબુક છે, ત્યાં ન જોયો તો તમે જોઈ લેજો. આમ કહીએ ને ભૂક્કા બોલાવી દીધા. અષાઢી બીજની વાવણી જેને નહોતી થઈ ને એને કરી દીધી, અને જેને વાવ્યું હતું ને એને લગભગ પચકી જાય. શું કેવું?
એ જ થશે ને, કેમ કે વરસાદ ઉપર થઈ ગયો, વાવી લીધો ને પછી માથે છોતરા કાઢે એવો થાય છે.
હમ
તો પછી વાવણીમાં છોતરા નીકળે ને આ વખતે ઉગાવવામાં બધે બહુ કેવડે આપણે ખેડૂત માહિતી ગ્રુપ છે એમાં જોઈન્ટ છીએ એટલે આપને ખબર હોય એટલા માટે કે વાવી દીધી છે પણ ઉગાવવામાં ઉગતી નથી, 30% ઉગતી નથી, એના કારણે બીજી વાર વાવવું પડે બધા.
હમ અને બીજું તો આ તમે ક્લિપ જોઈ એની પેલા આગળની એક ક્લિપ જોઈ, એ ખેતર હતું, પણ ખેતર જેવું તમને ક્યાંય લાગતું હતું? નકરું તળાવ જ છે એવું જ લાગે જ ને. તો બસ એવો જ સવારના પોરમાં જે દે ધનાધન વર્ગી ગયા હતા મેઘરાજા બેટિંગ કરવા, એ તોફાની બેટિંગ. અને હજી આ વિડીયો તો આમ તો જો કે જે દિવસે શૂટ થાય એના બીજે દિવસે પણ એવી જ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો જોવાનું એ રહ્યું છે કે આવતીકાલે વરસાદ આવે છે કે નહીં.
કયો એરિયો કે છે, કયો એરિયો પસંદ કરે છે?
હે, જુનાગઢ ને એ બધું.
એવું જ છે, કવર જુનાગઢ જ કરવાનું છે.
હા, જુનાગઢ છે, પોરબંદર છે, રાજકોટ છે, ગીર સોમનાથ છે, ભાવનગર છે, એ બધા જિલ્લા છે.
ડન, ભલે કરે કવર. ઓકે, નો પ્રોબ્લેમ. ઓકે, ભલે કરે.
ને અહીંયા બને છે આપણું મસ્ત મજાનો ઓરો, સીઝન નો પેલો, ચોમાસાની સીઝન નો પેલો. અને બેનબા ક્યાં?
ચોમાસાની સિઝન નહીં, ઈ 11 મહિના થઈ ગયા.
એ તો
ઈ પછી પેલો જયારે ઈ આવી હતી ત્યારે ખાધો હતો ને, એના કારણે થોડોક પ્રોબ્લેમ થઈ જતો મને, સમજવાનું હતું, ગરમ પડતું ને એટલે તો બસ ત્યારે ખાધો જ નથી.
હા,
તો અત્યારે પાછો બન્યો ઓરો.
કઈ નહીં, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે તો ગરમા ગરમ ઓરો પણ મજા આવશે.
ને હારે બાજરાના મઠા પણ મજા આવશે.
અને જોરદાર લીલી ડુંગળી હશે તો ઓર જમાવટ આવશે.
નથી લીલી ડુંગળી ને મૂળા એકેય નથી.
નથી ઓકે,
મૂળા એક દિવસ મેં માર્કેટમાં જોયા હતા, પછી પાછા જોયા.
તો લઈ લાવાય ને પણ.
હું નહોતી ત્યારે લેવા ગયા, આપણે ગાડી લઈને નીકળ્યા ને ત્યારે મેં જોયા હતા.
એવું છે, કઈ વાંધો નહીં.
હા,
સારું હાલો, તો બેન બાને થોડીક વાર રમાડી લઈએ, કારણ કે એ આવ્યા ને ત્યારે એવી શરમાણી અચાનક થી હું એમની સામે આવ્યો ને, કોઈ દિવસ નકર છે ને દરરોજ માટે આમ ખિલખિલાટ હસવા માંડે, એની બદલે આજે અચાનક થી એમની સામે આવ્યો ને તે શરમાઈ ગઈ. શરમાવાનું જે એનું હતું ને, હા જોવા જેવું હતું એ બાકી કે નહીં.
યસ, થોડીક વાર મસ્ત મજાનો માહોલ ક્રિએટ થઈ ગયો હતો બેનબા માટે.
હા, બાને પાછા વોકરમાં બેસાડી દીધા છે ને અહીંયા બને છે આપણા મસ્ત મજાના ગરમા ગરમ મઢા. એક તો મઢો બની ગયો છે.
યસ, એક બની ગયો છે, એક બને છે ને એકમાં તાવડીમાં છે.
જોજે તાવડી ઓલું હું નો લઈ જઈ.
તાવડીમાં તારો ને કાથરોટમાં મારો.
એવું છે કઈક.
યસ, બાજરાના મઢા ને મોજે મોજ ને રોજે રોજ.
ઈ પણ ઘી ખારી પેટનું લગાવ્યું ને, ખાડા બાડા પાડીને કઈ ઘટે જ નહીં, જોરદાર.
અરે કઈ ઘટે જ નહીં, મોજે મોજ ને રોજે રોજ.
આ ઘા બનાવ્યા રોટલા થી.
બાજરાના રોટલામાં થોડી વાર લાગે, સૌથી હેલું છે
આમ જોઈ લો, હજી આપણા 7:30 થયા ત્યાં વારું પાણીનો ટાઈમ બોલો ને.
બાજરાના રોટલા. મને બધા હેલ્લા બનાવવાના. હારે છે શીરો બેનબા માટે.
મસ્ત મજાનો. પણ બેનબા તો નહીં કે બેનબા ના મમ્મા પપ્પા ખાહે.
અલે શીરો આમ જો, અલે માં દીકરો
આવી જાવ, મસ્ત મજાના ગરમા ગરમ રોટલા, ઓરા. અને એમને આ મરચાની સંખ્યા જો 5, એટલે 5 મરચા ખાવા, 6 બોલો એટલું જોઈ તું હું બાકી હું ક્યાં ખાવ.
મોડા છે મસ્ત. છ છે, છ છ છ છ. અમારે ખાવો નહીં એકાદું? બસ ખાવા બેઠી હોય તો કે લઈ આવી દેતી, ઊભી ખાવી એને કરતા લઈને બે વાર બસ મૂકી દેવાનું.
હા, હાલ હાલ, એને ઘૂઘરો જોઈએ, શીરો નથી જોતો.
આમ જો મામી ના આવ્યા ચશ્મા. મામી.